હલો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને Jay dwarkadhish. અને આજે આપણે હે ઘરે, કારખાને કાંઈ એવું કામ છે નહીં હમણાંથી. અને આજે આવે છે કડિયા, એમ કે કાલે આપણે રેતી હારી હતી ને અહીંયા નાખી છે અને આજે આવે છે કડિયા. હવે તમે વિચારતા હશો કે અત્યારે તો બધું કામ થઈ ગયું છે, હવે શું કરવાનું? કામ થોડુંક આપણે બાકી રહી ગયું છે. અહીંયા ઉપર છે ને ડિઝાઇન કરવાની છે, એ આખામાં કરવાની છે ખૂણે ખૂણે. અને આઈન પર હજી થોડુંક બાકી છે કામ. અહીંયાથી અહીંયા સુધી ટોડલો લઈ લેવાનો છે, એટલે અહીંયા દરવાજો આવી જાય એવું કરી નાખીએ, એટલે કૂતરા ન કરે, નકર સાંજે બહુ કૂતરા કરી જાય છે. અને આ પગથિયાનું હજી આપણે કામ બાકી છે, એ પિલાસ્ટર કરવાનું છે. તો હાલો કડીએ આવે એ પહેલાં કામ સડી જાય ઘાએ ઘા અને આર્યું બનાવી નાખીએ. હાલો આવી ગયો હું ધાબામાં છે, કેમ કે આપણે કાલે વાત કરી હતી ને કે કલર કરવાનો, કલર એટલે ટૂંકમાં અસ્તર કરવાનું છે આપણે આ પતરામાં. કેમ કે આ પતરું રહ્યું ને આ મોંઘું એટલું છે. એ આ આટલું પતરું આવ્યું આપણે 1600 રૂપિયાનું. હલાવું છું. હાલો કલર મારી દે ગાયે ઘા. નીચે કડિયા કામ ચાલુ છે આપણે, એટલે અહીંયા ગાયે ઘા કરી નાખી તો પછી લાભ નહીં. હાલો આપણું કામ થઈ ગયું છે પૂરું, અસ્તર મારી દીધું છે. જોઈ લ્યો એક વાર, આવી રીતે કંઈક મારી દીધું છે. અને હજી આપણે આ પટ્ટીમાં કરવાનું છે, તો એ આપણે કરી નાખીને નીચે જઈને તમને હમણાં બતાવી દઈશ કે કેવો કલર થયો છે. પછી કોમેન્ટમાં પાછા કીજો કે કેવો થયો છે, કેવો સારો લાગે છે, તો એટલું ખાલી કોમેન્ટ કરી દીજો. આપણે કલર કરતાં કરતાં આવી ગયા સીધા જ રણછોડ કાકાની વાડીએ, કેમ કે એને દવા છાંટવાની છે ને, તો ટ્રેક્ટર આવ્યું છે મોટું, એટલે નળી ચાલુ. હા, માણસો કોઈ નહોતા એટલે આપણે વિજય કાકા હતા, કીધું એ તો પછી થઈ ગઈ છે. ટ્રેક્ટર આગળ જાય છે.
જો આવી રીતે કાંઈક પ્રોસેસિંગ છે આપણે દવા છાંટવાની. જો આ કાકુ દવા છાંટે છે ને આપણે પાઇપ લઈને હૈલા આવી છે. આવી રીતના છે ને કંઈક ટ્રેક્ટર અહીંયા છે, એટલે આખામાં આવે નહીં. આવી રીતે નળી લઈને છાંટવી પડે. અને જીરું તો એક નંબર છે, થોડીક કાયસી કરવી પડે ને. આમાં બધું છે ને જુગાર જેવી રમત હોય, થઈ જાય તો થઈ જાય અને વહી જાય તો વહી જાય, એટલે મહેનત તો આપણે પૂરી જ કરવી પડે. હાલો, બીજા દીની આપણે શરૂઆત કરી નાખી છે અને જોઈ લ્યો દી ઉગે છે. ટૂંકમાં ઉગતો નથી હવે હાથ મેં, પણ કારખાનાથી હવે નવરો થયો અને આવી ગયો ડાયરેક્ટ ગામમાં, કેમ કે આપણે ગેમિંગ વીડિયો બનાવવાનો છે ને એટલે. તો હાલો હમણાં બનાવી લઈને મળી. અને કાલ તો આપણે કાંઈ ટાઈમ એવો રહ્યો નતો, એટલે હવે vlog ચાલુ કર્યો છે. હાલો, આપણે આ માયક રાખીને વીડિયો બનાવી છે, એટલે ટૂંકમાં કોમેન્ટ કરીને કીજો કે કેવો અવાજ આવે. અને હજે તો બધું આનું કામકાજ હાલે જ છે, હવે કેદી બધું કરી દે. હાલો ને હવે કેટલી વાર છે? તો હાલો હવે ચાલુ કરી નાખીને વીડિયો આવી જોઈ લીજો, લિંક મોકલી દે. ચાલો હાલો, અમારો વીડિયો અહીંયા થઈ ગયો છે આજ પૂરો ગેમ વીડિયો. તો હવે લિંક ડિસ્ક્રિપ્શનમાં આવી જાય છે. તો હવે હાઈલા જઈ ઘરે, આમ જોઈ લ્યો આ એકવાર નજારો.
ભાઈ ઇંગ્લિશ હજી શીખે છે.
ઇંગ્લિશ નહીં, હિન્દી હિન્દી.
ઇંગ્લિશ કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
શું થોડુંક આમ બોલતા ના થાય આવડતું આપણને, બાવા હિન્દી આવડી જાય.
બાવા હિન્દી, બાવા
આ જોવો તો, આ જોવો તો.
ગુજરાતી, ગુજરાતી,
આ જોવો, આ જોવો.
ગુજરાતી, ગુજરાતી, ગુજરાતી.
બડા મજા આયા.